હાલો.
હા મનસુખભાઈ, રામભાઈ બોલો સુરત.
હાજી.
હમણાં બે દી પહેલા તમને વાત કરી હતી.
શેની?
આપણે મારા મોટા ભાઈ છે ને, એના પૈસા થોડા ખલવાના છે ભોગા ભરાડીમાં.
હા, તમારા મોટા ભાઈને?
હા, જો નહીં બેન હારે વાત કરજો ને.
હા ભાઈ, હાલો.
કોણ બોલો?
હા ભાઈ, આ અમારા થોડાક પૈસા ઓલા હલવાઈ ગયા છે ભાઈ ભાઈ પણ ના, મારું નામ દક્ષાબેન.
તમારું નામ બોલો, નામ તમારું. દક્ષાબેન, આખું નામ બોલો.
દક્ષાબેન મનોજભાઈ સોંદરવા.
સોંદરવા.
હા.
હા, તમે પાલન ડડા માં લાગો છો.
હા, પાલન દાદા. હા, અમે હા અમે આ આ પપનથી અમારે પાલન દાદા.
પાલન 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 દાદા હોય તો ભુવા ભરાડી હલવાય, તો બહુ મોટું.
અરે ભાઈ, નો હલવાય, પણ આ કોનો ખબર, હું આ ભાઈ નથી કેતા કે માણે એવા મગજ કઈ ઠેકાણે રાખ્યા નહીં. તે હમણાં બધું ભોળવી ભોળવીને ભાઈ અમારી પાસે પૈસા, આમ તો જોવા જાવી ને તો ભાઈ અમારો લાખ રૂપિયા માંથી નીકળે. પણ હવે એ બધા તમે જાતા કરવી, ખાલી અમે ત્રીસ હજાર જે અમે દીધા છે ને, પચાસ હજાર બી અમને ગાડીમાં અહીં એક જ એમ એકવીસ હજારે હાલો ભાઈ અમે લખાવ્યા હતા, પણ હાલો ઈ આપણા દાદાના નામ પર જવા દેવી.
હમ. ક્યાં દાદા નામ પર?
ઈ આઈને ઓલો માંડવો કર્યો હતો ને ભાઈ.
ક્યાં ભુવા?
આ હું એનું નામ છે, હું નામ ઈવડેનું ઉદય, ઉદયભાઈ, ઉદય, હા ઉદય દોડિયા.
ઉદય ડોડિયા. ઈ ક્યાંનો ક્યાંનો ભુવો?
હા, ઈ આપડે આનો ભો છે, ઈ મને તો ઈ નથી કઈ ખબર પડતી.
એ મુકેશ નો ફોન આવ્યો.
હા, કોટડિયા દાદાનો.
હા, કોટડિયા.
હા, ખીમડે.
એટલે કોટડિયો દાદો નવો આવ્યો મને એમ છે. હે, ખીમડિયો દાદો, કોટડિયો દાદો
ધીમે ધીમે. હા હા, ઈ ખીમડે દાદા ને કોટડિયા દાદા, ઈ કોટડિયા દાદા નું ત્યાં સ્થાન છે ને ઉપરકોટ. હા, ઈ કાક ન્યાનો ભો છે ભાઈ.
છે. ઈ તો ખીમડિયો.
હવે એમાં શું થયું દાદા ભાઈ?
એ ઉપરકોટ વાળો ખીમડિયો ને કોટડિયો કોક બીજો નીકળ્યો, ઈ ક્યાંનો છે? ઈ નથી ઓળખતા.
હવે આ ખાનો ભો હોય ભાઈ તો અમને ખુદને ખબર નથી. આ ભાઈ ભોળી ગયો મારા છોકરાને. હવે એને આ ભાઈ મેં ઓલો જુનાગઢ દાદાનો માંડવો હતો ત્યારે અમે બધા ત્યાં ગયા હતા, ત્યાં મારા છોકરાને ભેગો થયો હતો ભાઈ.
એ રાવણદેવ કોણ હતું?
હા,
રાવણદેવ ડાક વગાડવા વાળો દેવ કોણ હતું?
એ મને તો એ બધી ન ખબર પડે ભાઈ આમાં.
ઠીક ઠીક. એટલે તમારા છોકરાને પસાડી દીધો એમ?
હા, પછી મારા છોકરા ને કઈ દોસ્તી થઈ હશે. આ નિધિ હારી એને આ માંડવામાં ઓલું દોસ્તી થઈ હશે ભાઈ ને. તો ભાઈ પછી અમે એક વખત વળી આપડે ભાઈ હું મને જઈ એટલે નથી આમાં એટલી બધી આ વસ્તુ મને નથી કેટલી બધી ખબર પડતી ભાઈ.
હા
હવે એક વખત એને કઈ અહીંયા આવ્યો તો ઘરે, તે ભાઈ પછી આને બધું કીધું કે તમને આમ સન તેમ સન, ભાઈ એમ કરતી કરતો ભાઈ ભોળવતો ગયો બધી રીતે.
હા હા.
હમ ભોળવતો ગયો ને ભાઈ રૂપિયા કઢાવતો ગયો, ઘણા રૂપિયા અમારી પાસે લઈ ગયો છે ઈ.
હમ.
હમ પછી અમે ભાઈ એવા ભોળવાઈ ગયા એની વાતમાં, તો એને માંડવો રાખ્યો ને ત્યાં અહીંયા આવીને એની માને લઈને આવ્યો અને એની માએ ભાઈ અમને હું ભાઈ કોનો ખબર એવી વાતોમાં ભોળવી દીધા તો કે દાદાનો માંડવો છે, તો કે ભાઈ તમે એમ કે પૈસા વધારે લખાવો, એમ કે આમ તેમ ને બધું. હવે ત્યારે ભાઈ અમારે નથી કેતા ધંધા પાણી થોડું સારું હતું, તો ભાઈ તોય અમે ભલે આમથી ને તેમથી કરીને એને દીધા હતા. તમે માનો કે ન માનો, એ જે પૈસા અમે દીધા છે ને એનું વ્યાજ જો અમે નહીં ભરતા હશે ને તો અત્યારે હું છે ને હું હાન નો ભાડું ભાઈ.
ના ના, હા તો તમે ભરશો જ.
હમ એટલે હજી અમે હજીનો મેં વ્યાજ ભરવી છે પૈસાનું.
મને ખબર તમે હાજ તમે તમે હાજ હું તમને દેખાડી દઈશ, તમે ઉપાધિ કરો.
એટલે ભાઈ જીમ બનાવીને ખાઈ ખાય જો ઈ પચાસ હજાર તો ઈ જો કાઢ્યા હોય ઈ એટલો તો ઈ એની પાસે કાંઈ નથી. જો અત્યારે હાસો માણા હોત ને તો અત્યારે ઈ આ ભીખ નો માંગત માણે પા. હમ હાસો તો ઈ સજ ને. હું આ લોકોને મારા ઘરના માણીને ના પાડતી હતી કે આ બધી વસ્તુમાં આપણે નથી પડા, પણ હું ભાઈ મારા છોકરાના મારા ઘરવાળાને એને કઈ હું પટ્ટી પડાવી દીધી ને હું ભોળવી દીધા ને તો બસ ઈ જેટલા માંગે એટલા દીધે રાખે, જેટલા માંગે એટલા દીધે રાખે.
ભણેલનું માને નહીં ને આ દેશમાં, આ દેશની અંદર વધારેમાં વધારે દુખી થાઓ, ભણેલનું માનતા નથી ને અભણ તમારા ઘરમાં રાજ કરે.
ન સાચી વાત છે ભાઈ. હા,
આ તમારી જેવા બુદ્ધિ વગરના માનસિક સાયકો કોને ગણવા?
સાચી વાત છે, સાચી વાત છે ભાઈ, સાચી વાત છે. પણ હવે નથી કેતા કે હવે નથી માનતા તો હું કરવી? અત્યારે હવે હેઠા બેહી ગયા લ્યો, શું કરવાનું?
ભણેલા રાયડું નાખે છે ને અભણ તમારા ઘરે આવીને સમાધાન કરી જાય છે. આ બુદ્ધિ વગરના કોને ગણવા?
હા, સાચી વાત છે, સાચી વાત છે ભાઈ, તમારી બધી સાચી વાત છે. પણ હવે અમારે કઈ રીતે હવે એની પાસે પૈસા કઢાવવા બોલો?
હવે અહીંયા ઘરે ખાવા ખીચડી હોય દે, ન કરી ઈ મરી જાય થાય અહીંયા. બીજું તો કેમ આવે? એને એનો દાદા અટણ ભૂખ ભેગો કરી દીધો તો એને ખીમડીયો અટણ કરોડપતિ નો બનાવ. તમારા મોટો કયો છો કે એને ઘરે ખાવા ખીચડી નથી.
હા, તો મારું એમ જ કેવાનું છે ને. હા, તો સાચી જ વાત, પણ કોકનું હારું કર્યું હોય તો ખીચડી હોય ને ભાઈ.
સારું છો ભાઈ, તમને એક કહી દઉં, ઈ એક કમાવાનો ધંધો છે.
હમ
ખીમડિયાના નામે ધંધો કર્યો તો ઈ ખીમડીયો ઈના પૈણમાં આવતો ને ઈ ખીમડીયો જો તમારા ઘરે જો જોઈ દીધો તો એને ઘરે અટણ ભૂખ્યા ભેરાણો છે, તો એનો પેલા જોઈ તમારું.
હા, સાચી વાત. હા, તો ઈ તો વાત છે ભાઈ, પણ આપડે એવું બુદ્ધિ દોડાવી જોઈએ ને કે અત્યારે ઈ આપડી પાસે ભીખ હું લેવા માંગતો હોય.
એટલે ઈ હવે ખીમડિયાના માંડવા કરો ને ઓલાના માંડવા કરો ને ક્યાંક છોકરાને ભણાવો ને એની સ્કૂલ બનાવો.
હમ સાચી વાત છે ભાઈ, પણ આ નથી કેતા કે આ ભોળ.
એટલે સમાજના છોકરા ભણશે તો તમે એની આગળ લઈ જા, નકર તમે બધા મઢમાં જ કરશો.
હમ સાચી વાત. આ મારો છોકરો કેટલો ભણેલો છે ભાઈ, તો અત્યારે એની વાતમાં આવી ગઈ. હમ દોસ્તી દોસ્તી દોસ્તાર આવીને.
હજી હવે ઈ માને છે, હજી ખીમડિયાને માને છે તમારો છોકરો?
ના, એટલે માનવી એટલે હવે અમે શું છે ભાઈ, અમે અમારા માતાજીને પકડીને બેહી ગયા છે, કેમ કે અમે બધી રીતે હવે આમ ભેરવાઈ જ ગયા છે હવે.
નહીં, તમારી માતાજીને પકડી હોય, તમારી માતાજી મને એકાદી વાર વાત કરાવી છે, હું તો પૂછી લઉં મારી આ આવડાનો ખીમડીયો કરી નાખ્યું તઈ તું ક્યાં હતી?
સાચી વાત છે, બધી સાચી વાત છે તમારી, પણ હવે
તમારી કુળદેવી હતી જેને આ ખીમડીયો ગરિયો કરવા આવ્યો. મારી વાત સાંભળો, મારા ભાઈ નું કોક કરી નાખત મને પેટમાં બરે કે ન બરે?
હમ હા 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 હા, સાચી વાત છે ભાઈ.
હે, તો તમારી દેવી રહી ઈને એમ નો કહે કે ખીમડી આખો રહી છે, આ તો મારું કર છે અને હું કરની દેવી બોલું છું.
હવે
હે, અમારા છોકરાનો ગરિયો કરવા આવ્યો છો.
સાચી વાત છે ભાઈ, હવે નથી કોઈ આડું આવ્યું નહીં ભાઈ, એવું થયું.
એટલે આ બધી દેવીઓ ને દેવતા ને આ બધા ગલકા કાલીને તમે ધંધા કરો, તમને કોણ કે ભાઈ?
હમ
અમે તો તમને ચોખ્ખું કે ભાઈ, આવામાં અમે પડી નહીં. ભૂત ભુવાને ડાકલા ઈ તો વેમી હોય ને વળગે.
સાચી વાત છે ભાઈ, પણ આ નો માને એને શું કરવાનું? નો માને તો જો નથી કેતા કે
મેકરણ દાદાએ કીધું ભાઈ તમારી કુળદેવ કરતા તો કૂતરિયું હાર્યું.
હમ આ માને નો રે ને પછી આ વારે નો રે ને હારે રે ભાઈ, એવું થયું અત્યારે. હમ
મેકરણ દાદા એટલું બધું બોલ્યા છે ને કે એમાં કાંઈ ઘટે નહીં કે કુળદેવ કરતા કૂતરી ભલી.
હમ
ઓલી મઢમાં બેઠી હતી ઈ દેવ બોલી નહીં ને ઓલી ભહીને આખા લતાને સગાડ્યા કે જાગો તમારા બાપ કોક સોર ખાઈપકા, ઓલી મઢમાં બેઠી હતી ભહી જ નહીં. કે કોઈને બાવડું ચાલીને ઉઠાડે નહીં, ઉઠો. એટલે એને કીધું કે તમારી કુળદેવી કરતા તો કૂતરિયું હાર્યું.
હા હા.
હા, એટલે મઢમાં ન્યા અગરબત્તી ધૂપ ધુવાડા કર્યા હતા, પછી બોલ્યા હવે અટણ માતાજી કહી છે કે તમે ઉપાધિ કરતા નહીં, આવી જા પૈસા, એવું કહીએ સપના ચડીને કીધું હોય તી કયો.
હાચી વાત છે ભાઈ. હવે શું કરીએ હવે?
તમારે કુળદેવી કોણ છે?
અમારે કુળદેવી ચામુંડમાં પૂંજાઈશ, ગોળીમાં ચામુંડમાં.
સામુનમાં શું છે, એ સસો પગથિયા આધારે રહી, એટલે કદાચ તમારે હું ભી પડે તો એને આવવામાં થોડીક વાર લાગે, પણ અહીંયા ઘરે બેઠી હોય એ તો કઈક કરી શકે કે નહીં એમ.
હા ભાઈ, હવે શું કરવી? હવે ફસાઈ ગયા સવી બરાબર ના હવે.
નકર સાવનમાં તો બહુ ભરોસો નહીં રાખવાનો, કેમ કે સાવનમાં છે ને એ ચોટીલાના સસો પગથિયા આધાર છે.
હાચી વાત.
એટલે હેઠે કોક તમે બે સરિયું ઘા મારી દે ને ત્યાંથી નીચે આવે તા તો વાર લાગી જાય.
સાચી વાત છે ભાઈ, હું કરવી હવે? ફસાઈ ગયા સવી ભાઈ. હવે જો તમે હવે કાકીને કેવ ન કાક કાઢી આપો તો બસ, થોડા ઘણાય દે તો બસ ભાઈ. હવે કેમ કે અત્યારે મેં બહુ તકલીફમાં સવી ભાઈ.
કે અમારે પૈસા અમારે નથી જોતા કે અમારે ત્રીસ હજાર રૂપિયા છે ને એમ કે આપી દો.
હમ હમ.
આ ફોન કર્યો છે તમારા ઘરને બધાને ખબર છે કે તમે સાનમુનો કર્યો?
હા, ના ના, ખબર છે ને.
હા, નકર વળી કે મારો ઘરવાળાને ખબર નહોતી ને ઓલાને ખબર નહોતી.
ના ના, આરે મારા ઘરવાળા બધેને ખબર છે, બધેને ખબર છે.
હમ હમ.
મારા છોકરાને ખબર છે, મારા ઘરવાળાને ખબર છે.
તમે એમ કે સુરત આવ્યા અમારે ઘરે આવો.
હમ. અહીં તમને આ બોલાવે તમારા ઘરે, તમને ખબર છે ત્યારે? ત્યારે અમે ઓલું સાલ, આ ભાઈ અમારા અમારા દેર કે તમને એમના સન્માન કરવું પડશે, સાલ ઓઢાડવી પડશે, તમે તો સાલ લાવીને મૂકી દીધી ઘરમાં. ભાઈ અમે કીધું હમણાં આવો હમણાં આવો એમ કરીને અમે તો આખો દિવસ રાહ જોઈ.
ઈ મને તો મારા ખીમડીયો રૂઠ્યો હતો.
અમરોલી આપણે પ્રોગ્રામ હતો ત્યારે.
હમ. તમારે અહીંયા પ્રોગ્રામ હતો ને સુરત?
હા, બોલો ક્યાં? આમરોલીમાં.
હા ત્યારે.
હં, તમે આમરોલીમાં રહ્યો છો?
નહીં નહીં, અમે અહીંયા વેડ રોડ રેવી છીએ.
સુરતમાં?
વેડ રોડ, બહુચરનગર સોસાયટી.
ઠીક ઠીક. એટલે ત્યાં તમે બધા કામ શું કરો છો?
વીસ મિનિટ પાડી.
અમારે અમારા ઘરવાળાનો ઓલો હમણાં હીરાનો ધંધો આ કરે છે ઈ, પણ હમણાં હમણાં મંદી બરાબર બે વર્ષથી મંદી હાલે છે, એટલે થોડાક હમણાં, નકર ધંધો એનો સારો હાલતો હતો પેલા, પણ આ બે વર્ષથી આ મંદી આવી ગઈ છે તો.
તો એમાં ખીમડિયાને માનતા રાખો ને કે ધંધામાં શક્તિ આ થાય.
હવે ભાઈ એમ કંઈક હાલતું હોય તો તો ક્યાં જોઈ.
મેં તો આ ખીમડિયા બીમડિયા બધાને રોડા ચડાવી દીધા.
હમ હમ.
એટલે ઈ ખીમડિયાના ગેટમાંથી બારો નો નીકળે, ઉપર કોર્ટમાં તમે જાઓ ન્યા કણે ઈ ગેટમાં બેઠો છે. હવે ઈવડાઈ ગઢમાં લઈ જાય ન થાય.
સાચી વાત છે ભાઈ, હવે શું કરવી? હા
મારો ડાડો ખીમડિયો રમ, મારો વીર ખીમડિયો રમ. એ ડાબી બોલે ને જમણી હોકારા કરે. હું કે પાંચ હજાર માં નો પાડ્યા બાપ જો અગિયાર માં પાડી દો તો માનજે કે આજ તારો ખીમડિયો બોલું. આમ કરી કરીને બધીની ભઠ્ઠીઓ બગાડ નાખી. હલો અમન, તમારું તમારું નામ બોલો.
ભાઈ હવે તમે હવે કાંક. દક્ષાબેન, દક્ષાબેન.
દક્ષાબેન.
દક્ષાબેન મનોજભાઈ.
દક્ષાબેન
મનોજભાઈ સોંદરવા.
મનોજભાઈ
સોંદરવા.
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 હા, તો ભાઈ શું કરશે હવે?
એમ નહીં તો તમે સોંદરવા એટલે પાલન પીર્યા છો તો તમે બારમતી કરો, માતાજીને માંડવો કરો, ખીમડિયા દાદાનું કરો, તો તમારા ઘરે પણ ખાવા દાણા નહીં રહે. કેમ કે તમે બધા દેવનું કરો તો તમે કેવી રીતે ભેગું કરવું?
સાચી વાત છે ભાઈ, હવે હું પણ બધું નથી કેતા કે હવે થાતા થઈ ગયું, કોઈ કેવા વાળું નહીં એટલે પછી.
એમ નહીં, હવે મારે તમે તમે જો સોંદરવા એટલે પાલન દાદા માયલા.
હા,
હવે તમારે કઈ પ્રસંગ હોય તમારે બારમતી કરવી પડે કે ન કરવી પડે?
બારમતી અમે કરી હતી ને, મારા હાહુ હમણાં ગયા વર્ષે ઓફ થઈ ગયા હતા ને ત્યારે અમે બારમતી કરી હતી ને.
હાલો, બારમતી કરી પછી પાછું તમારે ખોક ભંગણું કરવું પડે.
હા
પછી ઈ કર્યા પછી પાછું માતાજીનું કરવું.
હા,
માતાજીનું પતો તો ખીમડિયાનું કરો.
અમે આ બધું ભાઈ છે ને હવે મૂકી જ દીધું છે.
મૂકી દીધું?
હા, હવે હું કરો ભાઈ પછી એટલા બધા હવે હેરાન થઈ ગયા તો હવે.
નકર આ હું તમારે તો જાજા દેવ એટલે મહિને ને મહિને નિવેદ કરવા પડે. ખરેખર આજ પેલા
સાચી વાત છે. કરતા હતા ભાઈ તોય કઈ વળ્યું નહીં.
હા તમે તેમના નિવેદ કરો ને હાસા ઘીના કરો તો મને તેડાઈ જાય, હું ખાય.
હમ,
હું આ દેવ રહ્યો ને ઘી ને એવું બધું ખાય.
હમ. સાચી વાત છે.
હવે સોંદરવા પછી આપડે રહે સુરત. સુરતમાં કઈ જગ્યાએ?
હા ભાઈ.
હે, સુરતમાં વિસ્તાર કયો કીધો?
હા, Bahucharnagar society, Ved road.
એક minute, Bahucharnagar society,
Ved road, Bahucharnagar society.
Bahucharnagar bed road.
હા, Ved road, Bahucharnagar society.
Ved કે બેડ?
ખરાર ગામ,
Ved Ved
Ved, હા Ved Ved.
ખરાર ગામ કેમ?
Ved road, Bahucharnagar society.
Okay, Bed road, Bahucharnagar society.
હા,
Okay. હવે મૂળ તમે ક્યાં ગામના?
અમારું ગામ ખડાધાર, ખાંભા.
મૂળ ખડાધર,
તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
ખાંભા. ઓકે, હાલો થઈ ગયો. હવે આ ભુવોરિયો એનું એનું નામ શું કીધું?
એનું નામ છે ને તે હું ઉદય ડોડિયા.
ઉદય ડોડિયા.
મને તો અટક નથી ખબર.
ઉદય
ઉદય ડોડિયા.
ડોડિયા. ઉદય ડોડિયા. ગામ કયું કીધું એનું?
કુલિયાણા.
કુતિયાણા, કુતિયાણા.
હમ કુતિયાણા.
કુતિયાણા કાક ઓલું હું કે ઓલું પોરબંદર આપડા પારડી કે એવું કઈ ગામ છે ને નામનું.
કુલિયાણા.
કુતિયાણા પારડી એવું કાક છે કાક, બાપા આ લોકોને ખબર છે.
ઓકે, અને ઈ કઈ સમાજનો?
દલિત સમાજ જ છે.
એ આમાં આપડી સમાજનું છે એ.
ઠીક ઠીક. ઓકે, હાલો હાલો થઈ ગયું. હવે એના મોબાઈલ નંબર દયો.
રકા હું આલો બોલ.
પંચાણું. હલો.
હા,
પંચાણું દસ દસ
પંચાણું
દસ દસ
દસ દસ. હા
સત્તર
હા
ત્યાસી છ ત્રણ.
ત્યાસી હું ત્રેસઠ થાય તો.
હા, ત્રેસઠ ત્રેસઠ.
હમ ઓકે હાલો.
તમને એનો વિડીયો ને એવું બધું નાખી દઉં છું તમારામાં.
ચાર છ આઠ ને દસ. ઓકે. આ પછી એ ભુવાના ફોટા.
હા, એ ફોટો ને આખો વિડીયો જ નાખી દઉં એનો.
પછી આ ફોનમાં વાત કરી દક્ષાબેન, તમારું શું થાય?
મારા હગા ભાભી છે.
એનો ફોટો મોકલો.
હા,
હા
એનો આ ઓલા એના ડોડિયાના ફોટા ને વિડીયો ને બધું નાખી દઉં છું.
હા, નાખી દો.
હા ભલે.
હાલો,
હલો,
એ મજામાં ભાઈ ઉદયભાઈ?
કોણ બોલો?
એ મારે કીધું આપણે, હું રાવણદેવ બોલું.
કોણ?
રાવણદેવ.
હલો,
હા, આપણે માંડવો કર્યો તો નહીં? હાલો, આપણે જુનાગઢ માંડવો કર્યો તે હારે નહોતા?
ક્યાં? હલો, જુનાગઢ માંડવો કરો ત્યારે
આપણે હારે હતા ખબર? હાલો,
ખ્યાલ નહીં ભાઈ. હા
આપણે ઉદયભાઈ ડોડિયા બોલો ને?
હા, ઉદયભાઈ ડોડિયા જ બોલું છું.
હા, ઉદયભાઈ, હું એમ કહેતો હતો કે આપણે જુનાગઢ માંડવો કર્યો ખીમડિયા દાદાનો.
હા, તમે ભાઈ મને ખબર છે તમે કોણ બોલો એ.
કોણ બોલું?
મનસુખભાઈ રાઠોડ.
વાહ વાહ. હવે હું એમ કહેતો હતો, આ દક્ષાબેન મનોજભાઈ સોંદરવા, એમના કંઈક તમે રૂપિયા લઈ લીધા છે ને, એને પણ ફોન કર્યો છે.
હા હા, તો ભાઈ એક મિનિટ.
હે એના
હલો,
હા, કંઈક એના તમે પૈસા લીધા છે મનોજભાઈ સોંદરવા સુરત વાળા,
હા બોલો. હા
અને મૂળ છે ને એ ખાંભાના છે. હાલો,
હા બોલો બોલો. હા
મૂળ ખડાથરના છે. એની પાસે તમે ખીમડિયા દાદા નામેથી પૈસા લીધા છે.
હા હા, તમારી પાસે પ્રૂફ બ્રૂફ છે મનસુખભાઈ?
એટલે આમાં પ્રૂફ એટલે તમારા બધા પ્રૂફ મોકલ્યા હોય તો એ જ કીધું હોય ને, એમ નામ થોડું કીધું હોય. હજી તમે પ્રૂફ માંગો
હા તો કઈ વાંધો નહીં, તો તમારી આગળ પ્રૂફ હોય તો મારી ઉપર એફઆઈઆર કરી દો, કેસ કરી દો.
એટલે તો પછી ખીમડિયા દાદાને મૂકી દેવાય ને, એફઆઈઆર તો થતી જ હોય, તો પછી ખીમડિયા નામ શું કામ લેવાનું?
તો તમને ખબર છે તમે ખીમાના દાદા નામે લીધા એ તમને ખબર છે, તમને ગમે એ વાત કરે એટલે તમે માની લો, એ માનવાનું.
એટલે તમે એટલે જો તમારા બધા પુરાવા મોકલ્યા છે એમના વાત નથી કરતો એમ કહું
હા તો કઈ વાંધો નહીં, પણ હું ક્યાં ના પાડું છું, તમે તારે મારી ઉપર એફઆઈઆર કરી દો.
તો તમે કેમ એમ કહો છો કે તો એ ખોટી વાત કરીને તમારી પાસે પુરાવા છે, એટલે હું પુરાવા વગરનો તમને ફોન કર્યો. મેં
હા તો તમારી ઉપર એફઆઈઆર કરી દો, કેસ કરી દો મારી ઉપર.
પૈસા લેવા ટાણે તમે એ તો પછી ખીમડિયા નામ ન લેવાય, તો પોલીસ મારફત લેવાતા ને, તો પછી પોલીસ સ્ટેશન મારફત લેવાતા ને, તો ખીમડિયા નામ ન લેવા તો કે તો ન્યા જાત.
તો પોલીસ સ્ટેશન મારફત દીધા હોત ને તો પોલીસમાં જવાનું હોય.
કાંઈ કોઈના મનસુખભાઈ,
તમે લીધા છે ખીમડિયા નામ ગલવવાનું થાય એટલે પોલીસને ગોતવાના.
હા તો મનસુખ
તો તમે ખીમડિયાનું કામ તઈ મોર કર્યો તો તઈ પોલીસને કેવું હતું?
હા તો મનસુખભાઈ, તમને એ લોકોએ વાત કરી છે, તમને હકીકતમાં સાચી વાત તમને નથી કરી?
તો તમે સાચી વાત કરો ને, હું તો તમને સાંભળું છું ને, હું ક્યાં તમને કઈ કહું છું?
મેં જે
હે હલો.
હલો, મારા ગામ સેગ્રસ છે ને, સેગ્રસ ગામ,
હા હા
ત્યાં મેં માતાજીનો માંડવો કર્યો હતો ને, ત્યારે એ લોકોએ સામેથી ફાળો લેતો હતો.
હા,
એ લોકોને કીધું નતું અમે તમને આપો ને આપો.
એ લખાવ્યો તો એ અલગ છે. એ કીધું કે અમે એટલા તો ફાળો લખાવ્યો તો એ નથી હોય જોતા, એ કીધું.
કોઈ પાસે પૈસા પૈસા લીધા નથી મનસુખભાઈ. એટલા ટાઈમથી એને કોઈ આગળથી હું રૂપિયો રૂપિયો લેતો નથી.
તમે જે માતાજીનો માંડવો કર્યો, તમે
અને મારે હું તો હું તમને એ કહું, હું રૂપિયો લેતો હોય ને તો હું બાર હજાર રૂપિયામાં કારખાનામાં કામે ના જાઉં.
તમે આખી વાત સાંભળો. તમે બાર હજારમાં કામે જાવ તો એમાં મુદ્દો સમજતા નથી. જેટલા માતાજીના ભુવા હોય ને માતાજીના માંડવા કર્યા એ બધા બાર બાર ને દસ દસ હજારમાં કામ જાય. કઈ તમે કલેક્ટર કચેરીમાં નોકરીએ ચડો નહીં, કેમ કે દેવગતિ વાળા કોઈ દી
હા તો કોણ કે કલેક્ટર કચેરીમાં નોકરીમાં જવું કોણ કહે છે? અમારે કઈ ભાઈ, અમે જેટલામાં છીએ ને એટલામાં અમે રાજી છીએ, અમારે કઈ જાજુ જોતું જ નથી.
એમ તો આખી વાત હું એમ કહું છું કે તમે સાચું ક્યાંથી જોઈ આમાં? તમે આ તમારા આ જોઈ એટલે પછી ઓલું જોઈ નહીં.
હા તો તમને કોને કીધું કે આ જોઈએ ભાઈ? તમે એ ખોટા આરોપ નાખો મારી ઉપર. રેડી?
હું આરોપ નથી નાખતો. તમે કીધું માતાજીનો માંડવો કર્યો તો માતાજીને માંડવામાં લખાવ્યા હતા.
તો હું હા
ના, હવે માંડવા કરો તો તમે કઈ કલેક્ટરમાંથી તમે કઈ અહીંયા ઓફિસર તો બનો નહીં, તમારું મૂળ તો ભુવા ભરાડી બનો.
તો એ અમારી એ અમારો પ્રશ્ન, અમારી શ્રદ્ધા માંડવો કરીએ કે અમે ગમે કરીએ એ તમારે નથી જોવાનું ને ભાઈ.
શ્રદ્ધા ઓલાનું કરી નાખ્યું એ શ્રદ્ધા કેમ ગણવી? ઓલાને ત્રણ લાખ દોઢ લાખ નું કરી નાખ્યું એ શ્રદ્ધા તમે માનો છો? એ તમારી શ્રદ્ધા, કેમ કે એ તમારી શ્રદ્ધા કે આવડો હાથમાં આવ્યો એને કાંઈ તો સારું.
તમને કીધું તો ખરી મેં તમને, ઉભા રહ્યો ઉભા રહ્યો, મારી વાત સાંભળો મનસુખભાઈ. મનસુખભાઈ, મેં તમને કીધું ને કે તમારી પાસે પ્રૂફ હોય ને તો મારી ઉપર કેસ કરી દો.
હવે તો કે તો પછી ઉભા તો પછી શ્રદ્ધા હતી ને, તો શ્રદ્ધા પોલીસ સ્ટેશનમાં શ્રદ્ધા નથી તો કે એમ નહીં, પૈસા લેવા ટાણે પૈસા લેવા ટાણે ખીમડિયા નામ લઈ લેવાના, ઓલા નો દેવા હોય એટલે પોલીસ ના ઘાલવાની, ઈ કેવી બુદ્ધિ?
હું તો એમ કહેવા માંગુ છું. હા મને તો મારી માતાજી ઉપર ભરોસો હોય ને કે ભાઈ હું સાચો છું તો તમે મારી ઉપર કેસ કરી દો. હા તો તમને એ વાત નથી કરી કે એનો છોકરો ખીમડિયા દાદાનો ભૂવો છે? તમને વાત નથી કરી?
હા તો આટાણી ઓલો ખીમડિયો રહ્યો એ તો મુઠ્ઠીઓ વાળી સુરત ભેગા કર્યા, અટાણી ખડાધરથી સુરત ભેગા કર્યા, એ તમારે ખીમડિયા જ કર્યા.
અમારો ખીમડિયો નથી, એનો ખીમડિયો છે હો, એનો ભૂવો છે, ઈ ભૂવો છે.
તમારા ઉભા રહ્યો, તમારા તમારો કીનો જણેલો છે, એનો રહ્યો એ કીનો જણેલો છે? તમારો કીની માનો છોકરો, નીનો કીની માનો છોકરો, તમારો ખીમડિયો કેનો છોકરો?
હવે તમે બોલવામાં જરીક સભ્યતા રાખો મનસુખભાઈ, તમે જરીક બોલવામાં સભ્યતા રાખો.
તો કે હું તો તમારા ખીમડિયાને એવા ડોફેને ઉડાડી નાખું, અમારે એવા આવા ખીમડિયા આ સમાજની માં ઠોકી નાખે એવા ખીમડિયાને અમારે શું કરવા?
હા તો કોણ કહે છે ભાઈ કે મને ફોન કરો?
તોય તો તો ખીમડિયો આગળ ખીમડિયા લીંડા વેરાણા પોલીસ સ્ટેશન મોકલે છે, પોલીસમાં વ્યાજ આવતા ખીમડિયાને કોઈ
તમને કઈ હમ તો નથી દેતા તમને કોઈ? હા પણ તમને કોઈ હમ તો નથી દેતું કે મને ફોન કરો? તમે મને ઈ પેલા કયો.
તો બાકી હવે તમે કોકના મારા ભાઈ દરિયા કર્યા હોય તમે ફોન કરે, બાકી મારે કોણ તમે ફોન કરે? ફોન તો તમે આ જીના તીના કુંડારા કર્યા, માના માંડવા કર્યા અને માના નામે ઓલા બાને ભાંગી નાખ્યો. આ તમારી માએ અટણ ખેલ કર્યો, માનો માંડવો કર્યો એમાં.
હા તો તમારી પાસે પ્રૂફ છે ને તો મારી પર કેસ કરી દો, હું તમને એમ કહેવા માંગુ છું.
તો કા માને મોકલો ને, ખીમડિયાને મોકલો, કેમ થાય છે તો તો પોલીસ ને કેસ કરવો તો પોલીસમાં એમને પૈસા લેવા ટાણે માનો માંડવો કરવાનો, રૂપિયા લેવા ટાણે માનો માંડવો કરવાનો અને નો દેવા ટાણે પોલીસને કહેવાનું.
પણ તમે કાં પર કેસ કરી દો ને ભાઈ, તમે સાચા છો તો તમે કેસ કરી દો ને મારી ઉપર. કા લે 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 વાહ, આ વાત
પોલીસ સ્ટેશનમાં કેસ કરી દો તો લેવા ટાણે માનો માંડવો ન કરાય ને. આ માનો માંડવો કરી માના માંડવામાં ગલવી દેવાના અને નો દેવા ટાણે પોલીસને ઘાલવાની.
હવે તમારી પાસે પ્રૂફ છે તો તમે કેસ કરી દો ને.
તો એ કહે હા પણ હવે તમે કેસ કરી દો તો માને માનો માંડવો કરીને ઓલીને ગલવી દીધા.
તમને ફાઇનલ ખબર છે ભાઈ?
તો એ કહે છે આ તમારા મોઢે તમે કીધું મેં માનો માંડવો કર્યો તો એમાં લખાવ્યા હતા, એટલે એવા ગલકા ઉભા કરી અને ખીમડીયો બતાવ્યો.
હા તો લખાવ્યા હતા, કોઈ એની પાસેથી કોઈ ઉભા રહ્યો, લખાવ્યા હતા, કોઈ કોઈ એની પાસે લેબડવા નતું ગયો.
તારે ખીમડીયો મને એમને તમારે ખીમડીયો એમ નહીં, તમારે ખીમડ
ઉભા રહ્યો ઉભા રહ્યો વાત કરો, તમે એ વાત કરો છો તો લખાવ્યા હતા, કોઈ લબડવા નતું ગયો એની પાસે. અને તમે એવડી ઉભા રહ્યો, તમે આ રેકોર્ડિંગ કરો ને તમે યુટ્યુબમાં ચડાવો.
પણ લખાવ્યા એવો એ ભાઈ સાંભળો, એ તમારી પાસે એવો આવો ખીમડીયો બુદ્ધિ વગરનો કયો છે કે ઈ તમે ને પૈસા લખાવે.
ઉભા રહ્યો ઉભા રહ્યો વાત સાંભળો. નહીં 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 નહીં
અટાણે તમે બાર હજારમાં નોકરીએ જીને તીને ત્યાં દાડિયું કરો છો ને તમે કોકને નોકરીઓ દેવાના માંડવા કરો એટલે ભોઠા તો ભળો.
એટલે ભાઈ અમે કોઈને નોકરી દેવાના માંડવા નથી કર્યા, તમે જરીક શાંતિ રાખો ને, હું તમને એ કહું.
ભાઈ તમે એને કીધું તારે પેલા સારું થઈ જાય. એ ભાઈ તમે એની હારે જે બોલો છો ને, તમે કીધું મારો દાડો તારું સારું કરી દે, તમારો દાડો તમને દાડીએ મોકલ્યા છે અને ઓને કલેક્ટર બની જાય બનાવી દે.
હમ હમ વાત સાચી તમારી.
હમ આપણે આપણે પાંચ હજાર કામ કરી દસ હજાર પંદર હજાર કામો રાખવો છે તો ઈ તો વિચારવું ને દસ બેહો ક્યાંથી
આ તમે આ તમે રૂપિયા કામમાં ધંધા કરો એ તમને સારું લાગે છે? એમ ના, આ તમે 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 રૂપિયા કામમાં ધંધો કરો, તમે રૂપિયા કામમાં ધંધો કરો એ તમને સારું લાગે?
તમે ઉભા ભાઈ. જો અમે ચોખ્ખું કે સાંભળો, એ ભાઈ એ રૂપિયા કમાવાના મેં સાંભળો, એ ભાઈ એ એ રૂપિયા કમાવાના ફાંકા મારોમાં અમે રૂપિયા કમાવાનું કામ કરતા ઈ તો અમારી બુદ્ધિથી કરી છે.
આ રેકોર્ડિંગ કરીને તમે ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં ચડાવો એ તમને સારું લાગે છે?
અમે તમારી કોને માના હાલ મારી હાલ ગલકું ખાલી જોજો.
અરે તમે સમાજને ઉભા રહ્યો, હવે તમે સમાજને હવે તમે સમાજને આગેવાન કરીને તમે રૂપિયા ખાવ છો, યુટ્યુબમાં ચડાવો, મુમાં ચડાવો, તમે રૂપિયા નથી ખાતા?
એ એ ભાઈ એ ફાંકા મારમાં ફાંકા મારીમાં ઈ તારી બાજુ કોક હોય એને પૂછી લે, નગર અહીંયા કોકને પૂછી લે. ખાલી રૂપિયા તું આમાં ખીમડિયાને લઈને નીકળ્યો છે, તારો ખીમડિયો ઘર બારો નહીં નીકળે કાકા, કે તારો ખીમડિયો ઘર બારો નહીં નીકળે.
તો ભલે ને ના નીકળે, ઘર બારો ના નીકળે, અમારે ઘર બારો કાઢવો નથી ભાઈ, અમે અમારે પૂરતા છીએ ને ઘણું છે.
એટલે ઈ બારો નીકળે નહીં ને તને ગાડી છે ને એવો જીવો બારો નીકળે. અટાણે ઈ બેને કીધું કે જેને ખાવા ખીચડી નથી રહી એવું આમાં કીધું એ કીધું એને.
હા તો ઈ જ ને, તો ઈ જ ને તમે
હા તું તારે મોઢે તો હું બાર હજાર માં દાડીએ જાઉં છું. ઈ બધું તને તારો ખીમડિયો જો તને ભૂખ ભેગો કર્યો હોય ઈ બીજાના કરોડપતિ બનાવે. તારો ખીમડિયો તને કઈ ન લાગ્યો હોય.
તમને ખબર છે કે હું ભૂખ ભેરો છું એમ ને?
અને આ મારો ગુજરાતનો રાજા નો રમે રે, એ ભાઈ મારો જુનાગઢ નો રાજા રે રમે, એ તને કપા વીણવા મોકલે, તને કોકની દાડીએ મોકલે, એ તું તો કડિયા કામે જો ને મોકલે, તને કલેક્ટર કચેરીએ નહીં મોકલે, તને કલેક્ટરમાં નહીં મોકલે, તને બધી સિમેન્ટમાં મોકલશે તાર દાડો.
હા દોસ્તો, હા તમારા પૈસા પડો ધંધા સારા હે મનસુખભાઈ.
હા હા થઈ તે તારી પાસે લોરી છે તે દઈ દીધા છે તારી અટક તું દાડીએ તાર ને તે એ એ એ એટલે આ તું બાર હજાર માં દાડીએ તાર ને તું કોક ને લોહી દઈ દીધી.
આ તો તમારી પાસે લોયર છે એટલે તો તમે આ કરો છો, તમારી પાસે લોયર છે એટલે તમે આ કરો છો. હા તો તમે, હું તો બાર હજારમાં દાડી હજાર મહેનત નતો ખાવ છું, ઉભા રહ્યો, હું બાર હજાર હું
હા તે કોકના ગરિયા કર્યા છે. મેં તને કીધું એટલે બહુ લાગ્યું એમ નહીં, તને કીધું એટલે બીજાને ગરિયા લાગ્યા. કેમ કે તને તારો ધંધો જ ગરિયા કરવાનો, તને હુજ્યું હું કે તને કોકના ગરિયા તારું નથી હું તે માતાજીના નાતો મૂળ તો ધંધા તાજ કર્યા ને તને હુજ્યું.
હા તો તમારો તમારો ધંધો કેવો હે? એમ નહીં તો તો તારો ધંધો કેવો હે? તારો ધંધો એ જ છે ભાઈ, આ ગમે એના પૈસા પડાવવાનું, યુટ્યુબમાં ચડાવવાનું, ઓલું કરવું.
હા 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 હવે તને તો કહેવાય કીધું ભાઈ. હવે આપણો એ આપણે કોકને નાખી ગઈ એટલે આપણે બીજાને નાખ્યું જ કઈ કઈ એમાં બીજું ન હોય, કેમ કે આપણે બીજો જ થઈ ગયો.
હા તો બસ, તો એ એ એ જ હું કહેવા માંગુ છું કે આપણે નાગા હોય ને તો બીજા નાગા કહેવા ના જ હોય.
એને તારે ખીમડ એને આગળ તો તારે ખીમડિયાને મોકલ ને, તારા જુનાગઢ વાળાને મોકલ. એ મારો જુનાગઢ, હવે જુનાગઢ ને એ મારો રમો નો એ આ તારો રામો દાદો રમે ને.
અમે તો જુનાગઢ વાળાને માનીએ જ છીએ, જેને જી કરવું હોય ને એ કરો ભાઈ, તમારે જી તમારે જી કરવું હોય છૂટ જ છે તમને.
એ હવે તારો મનસુખ દાદો રમે, તારો ખીમડિયો દાદો ગયો, મનસુખ દાદો રમે છે. આ મનસુખ દાદા ચર્ચો ચડી ગયો.
હા તો મનસુખ દાદો પૈસા પડાવવા હાટુ રમે, મનસુખ દાદો તો નહીં પૈસા પડાવવા હાટુ રમે.
એ તારો દાદો ખીમડિયો ખીમડિયો લીંડા વેરાણા તારા ખીમડિયાના, કે તારા ખીમડિયાના લીંડા વેણાના. ખીમલિયો લમન મારો પોતલિયો લમન મારો પાંચિયો લમન. હવે પાંચિયો ને પાંચિયા વાળ્યું ભોઠિયું પડો. આ કોકની માં ઠોકી નાખી તમે, તે કોકની જિંદગી બગાડ નાખી કાકા. ને આ ખીમડિયો તને બાર હજાર માં દાડીએ મોકલે
હા તો એ જ હું કહું ભાઈ,
કે તને બાર હજાર માં દાડી
સમજો, કોઈ કંકોત્રી દેવા નથી જતું અહીંયા, સમજ્યા?
હે આમંત્રણ દેવા હવે ત્યાં જાત એટલે ખાતું માંગી નાખો.
કોઈ આમંત્રણ દેવા નથી જતું, કંકોત્રી દેવા નથી જતું કે મારી અહીંયા તમે આવો.
હવે ઓલાનું તે કરી નાખ્યું ત્યાં સુરતમાં જાત ને તને સર્વિસ કરે, તને હવે ત્યાં કંકોત્રી દેવા જાય એવો રહ્યો નથી ને.
હા એવું કોઈ હજી પેદા નથી થયું કે મારી સર્વિસ કરે, સમજ્યા?
એમ નહીં, હવે તો હવે તને ખબર પડી.
તમે એ ભળવાયું રહેવા દીજો, એવું કોઈ હજી પેદા નથી થયું.
હવે તું કંકોત્રી સાહેબ ને તોય તને કંકોત્રી ક્યાંય દેવા જેવી ન ઘરે પડી રહી, કેમ કે તે નથી ને કર્યા કર્યા. તારો ખીમડિયો ભેગો આવે તોય ઓલા મારે કેમ કઈ બાઈ કહેતી હતી દક્ષાબેન.
હા પણ હું જ કહું ભાઈ, હજી એવું કોઈ પેદા નથી થયું, સમજ્યા?
હા દક્ષાબેને કીધું એ દક્ષ
કે સુરતમાં જાવ મને ફાડી નાખે એવું હજી કોઈ પેદા નથી થયું, સમજ્યા?
તોય કઈ પેદા આવ્યા. દક્ષાબેને કીધું અમારું કરી નાખ્યું છે તે તારો ખીમડિયો તને બોલે છે.
હવે દક્ષાબેન તો અત્યારે કરતું કરે, દક્ષાબેન ને લઈ આવો ને, એની પાસે પ્રૂફ હોય તો મારી પર કેસ કરી દો ને, એટલે ટાઈમમાંથી કેસ દે, કરી દો કેસ, કેસ કરી દો ને.
એ તો હમણાં તારે હમણાં દક્ષાબેને આગળ દક્ષાબેને કે એ દીકરા
પણ હવે તમે દક્ષાબેન વાળું કરીને તમે હમણાં યુટ્યુબમાં વિડીયો ચડાવશો ને, તમે તમારા મિલિયન લાઈક હોય છે ભાઈ, અને તમે એમાંથી રૂપિયા ખાઓ, તમારું ઘર યુટ્યુબ ઉપર હાલે ને તમે કોઈક બીજાને કહેવા જાઓ, પેલા તમારા ઘરનું કરાય ને પછી બીજાને કહેવા જવાય.
આ તો યુટ્યુબ આ તો મારો યુટ્યુબ નો ખીમડિયો છે. હા હા તારો દક્ષાબેન તારો નથી.
સમાજમાં તમને કેવા ગણે ને, પેલા એ સમાજમાં પૂછો કોકને કે તમને કેવી તમારી કેવી ગણતરી થાય સમાજમાં, એને પેલા પૂછો.
હા ભાઈ હા ભાઈ એ હા ભાઈ એ હા ભાઈ હા ભાઈ હા ભાઈ થોડો ફાટા મારીમાં આ તારો યુટ્યુબ વાળો ખીમડિયો બોલે છે. તે તો સીનાથી લે કંકોત્રી દેવા ગયો. હવે કંકોત્રી બાકી તા કરીને માંડવો ત્યાં તારો માંડવો પડી ગયો.
કા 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 તમે ઝીણા તીના નતા લેવા ગયા?
એટલે તારો માંડવો પડી ગયો, તારો ખીમડિયો ને તારો પાસીયો ને તારો બોડીયો ને તારો ઘોડિયો ને બધા નીકળ્યા. રોડો સીડ્યા છો તે રોડો સીડ્યા.
હા
આ ઓલા બેન ક્યાં છે?
અહીંયા જ છે.
આપો.
હા હા તો દક્ષા.
હાલો ભાઈ,
ઈ તો કે મને કોઈ કઈ દીધું નથી ખોટી ના છે એવી બધી વાતો કરે યાર.
હવે હું એને કેવું બોલો ભાઈ, તો હું અમે કંઈ ખોટું બોલતા હશે?
વાત સાચી છે પણ કે મારે મેં માતાજીનો માંડવો કર્યો ને એમાં બધા લખાવ્યા છે ને ફાળો દીધો તો ને એવું કે.
એ લખાવ્યા હતા અમે કેટલા એકવીસ હજાર અમે લખાવ્યા હતા. અમે એ નથી માનતા પણ ત્રણ ત્રીસ હજાર તમે એ લોકોએ માંડવો કર્યો ને ત્યારે ભાઈ એ લોકોએ શું કીધું તો મહિની માએ અહીંયા આવીને અમને એમ કીધું તો ભાઈ તમે મને ક્યાંયથી બી ત્રીસ હજાર કરી આપો એમ કે, અને તમે માંડવામાં આવો ને એટલે હું તમને બીજા જ દિવસે એ મેં કીધું ભાઈને કે હજી અમે વ્યાજ ભરવી છે.
હા.
સાંભળ ને પણ ચૂપ થા ને તું ભાઈ. પછી એને એમને એ અહીંયા એની મા એમ કહીને ગઈ કે ભાઈ તમે બીજા જ દિવસે આવો ને એટલે તમારા હાથમાં મેં તમને ત્રીસ હજાર આપી દઈએ એમ કે. મારી પાસે પૈસા તો એમ કે પડ્યા છે ભાઈ, પણ કે ઘટ્યા મૂક્યા હોય તો ભાઈ કોની પાસે લેવા જવા એમ કે. આના પપ્પાએ હમણાં અમે કેટલું અમે મેં મારા છોકરાએ કીધું પણ એ માને નહીં. હવે એ બેનને મેં જબાન દઈ દીધી એટલે મારે એને દેવાના માથે કાંધે કરીને એના તે ત્રીસ હજારનું વ્યાજ અમે નહીં ભરતા હોય ને ભાઈ તો હું તમને હવે હું કોના હમ ખાઈને કહું, જો એ ત્રીસ હજારનું વ્યાજ હજી અમે ભરવી છે. એ ત્રીસ હજાર લઈ ગયા ને આ ગાડી. અને પછી એ બેને શું કીધું ભાઈ કાલે સવારે તમને હું તમારા હાથમાં પૈસા આપી દઉં. હવે બીજા દિવસે જ્યારે આ લોકો માંડવો પતાવીને નીકળે ને સવારે તો આને પપ્પાએ કીધું તો એમ કે બેન ઓલા પૈસા મેં તમને દીધા તે લાવો ને એમ કે હું અત્યારે હું એક બે દિવસનો વાયદો કરીને આવ્યો છું એમ કે. તો કે ભાઈ એમ કે ખમી જાવ ને એમ કે જો કોઈ એમ કે પતાઈ પૈસા કોઈ લૂંટાયા ન હોય આમ તેમ એમ કેટલાય બાના કાઢે. અને એમ કહે કે તમે ઘરે પોગો એટલે હું તમને એમ કે મોકલાવી દઉં છું પૈસા એમ કે. પછી કાંઈ મોકલાવે નહીં ભાઈ. પછી અમે કેટલી વખતના ફોન કર્યા તો હા દઉં છું હા દઉં છું, કેટલાય બાના કાઢ્યા ભાઈ, કેટલાય બાના કાઢ્યા, સો મહિના જાણે તો કેટલાય બાના કાઢ્યા. પછી કે અમારું ભાઈ અમારું તો ઘર તૂટવા પર આવ્યું તો એમ કે અમારું ઘર તૂટી જા અમે તો રખડી જાઉં ભાઈ થોડીક શાંતિ રાખો એમ એમ કરીને કેટલાય એને બાના કાઢ્યા ભાઈ. પછી અમે છેલ્લે અમે છે ને એને કીધું ભાઈ સારું બાપા જા, તારે જ્યારે જેવા દેવા હોય ત્યારે દેજે, બીજું તો શું કરવી હવે. એ પછી એની મા અમને શું કહે ખબર છે, તમે મારા છોકરાને તો પૈસા કઢાવવાનું કહો છો ને એમ કે મારા છોકરા પાસે એમ કેવો દેવ છે ને એમ કે. હું કાકી એને કીધું ભાઈ મને તો આ વાતમાં કંઈ ખબર નથી પડતી એમ કે તમને બરબાદ કરી નાખશે આમ ને એવું બધું. પણ અમે થોડાક બીયાઈ ગયા. મેં આને કીધું મેં કીધું જવા દે રૂપિયા આપણે રળી લેવું પણ જવા દે મેં કીધું પૈસા, બીજું તો શું કરવી. જો એટલું બધું અમે એટલું હવે આપણને એવો વિશ્વાસ હતો ભાઈ તો અમે કાંઈ નહીં એટલી બધી એવી વાતો પહેલાંની કંઈ રેકોર્ડિંગ નથી કરી, નકર અત્યારે તમને રેકોર્ડિંગ સંભળાવતે ભાઈ તો જો એની માં અમને કેવું અહીંયા આવીને કહેતી હતી.
આમાં રેકોર્ડિંગ નાખેલું છે ને કે તમારા ફોનમાં તમે સાંભળો એને કે એને કીધું
હા જે ઓલું અહીંયા મેં એની હારે ફોન પર વાત કરી હતી ને એવડાની હારે એ રેકોર્ડિંગ તમે સાંભળજો. જો એમાં એવું ચોખ્ખું બોલે છે કે એકવીસ વીસ હજાર તો તમે લખાવ્યા હતા ને ત્રીસ હજાર તમને ખાલી દેવાના છે. જો એ રેકોર્ડિંગ એનું છે એ તમે સાંભળજો.
હવે તમે તમારો ફોટો મોકલો આમાં ફોટા,
કોના ફોટા?
તમારો ફોટો મોકલો, ભુવાના ફોટો
હા મોકલી.
હા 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 એ તો હું મોકલી દઉં ભાઈ, પણ એ જે મારું રેકોર્ડિંગ છે ને મેં એવડાની હારે વાત કરી છે હમણાં, એ હમણાં જ્યારે તમને આ મોકલવાનું હતું ને રેકોર્ડિંગ ત્યારે પહેલાં મેં અહીંની હારે વાત કરી હતી ત્યારે એવડાએ મોઢેના મોઢે એવડાએ બોલ્યું છે કે વીસ હજાર તમે તો લખાવ્યા હતા અને ત્રીસ હજાર ખાલી અમારે તમને દેવાના છે.
મોકલો.
મારી માને તમે ત્રીસ હજાર આપ્યા હતા. જો એ ત્યાં સુધી બોલે છે એવડે, જો સાંભળજો તમે.
કાંઈ વાંધો નહીં, તમે મને તમારા ફોટા મોકલો હાલો. પછી મારી પાસે એટલો બધો ટાઈમ નથી હોતો, તમે ગાય ગા તમારા ફોટા મોકલી દો હાલો.
એ સારું સારું સારું.
હા હા.